Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8th subject Gujarati અને ચેપ્ટર નંબર 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 5 જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 6 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પ્રશ્ન 1, છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો જવાબ છે કે સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટુ પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 2 જોઈએ. છોટુ ફરીવાર ભોંયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે એ માટે એના પપ્પાએ શું કહ્યું? તો જવાબ છે કે છોટુ ફરીવાર ભોંયરામાંથી બહાર જવાની ભૂલ ન કરે એ માટે એના પપ્પાએ ખૂબ પ્રેમથી એને ખરી વાત સમજાવી. એમણે કહ્યું કે પોતે જ્યાં કામ કરવા જાય છે તે જગ્યાએ જમીનથી ઘણી ઉપર આવેલી છે. સામાન્ય માણસને ત્યાં જવાની છૂટ નથી, કારણ કે ત્યાંના વાતાવરણમાં તે જીવી શકે નહીં. પ્રશ્ન 8, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો જવાબ છે કે મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. પ્રશ્ન 4, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો જવાબ છે કે મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. પ્રશ્ન 5, ટીવીના પડદા પરના ટપકા વિશે મોવડીએ શો ખુલાસો કર્યો? તો જવાબ છે કે ટીવીના પડદા પરના ટપકા વિશે ખુલાસો કરતા મોવડીએ કહ્યું કે તે આકાશમાંના તારા નથી. કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ પૃથ્વીની દિશામાં આવી રહી છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 6. વ્યવસ્થાપક સમિતિની બેઠકના અધ્યક્ષે યાન વિશે શું કહ્યું? તો જવાબ છે કે વ્યવસ્થાપક સમિતિના બેઠકના અધ્યક્ષે યાન વિશે કહ્યું, એક યાન આસપાસ ચકરાવો લે છે, બીજું હજી દૂર છે પરંતુ આવે છે અહીં જ. આ યાનો પડોશના ગ્રહોમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ. પ્રશ્ન 7. મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? જવાબ છે, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પ્રશ્ન 8. મંગળ પર ઉતરેલા અવકાશયાન વાઇકિંગ 1 વિશે નાસાએ શું નિવેદન રજૂ કર્યું? તો જવાબ છે કે નાસાએ વાઇકિંગ 1 વિશે આમ નિવેદન કર્યું: મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. નાસાના તે તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ દ્વારા આ બગાડને સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત મંગળના પદ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. પ્રશ્ન 9. વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તો જવાબ છે, તેનું શું પરિણામ આવે છે? જવાબ છે, વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય. પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. પ્રશ્ન 10.
આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્યો લખો. તો જવાબ છે કે મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 7 જે છે એ નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.